Gujarat National Law University GNLU Gandhinagar ખાતે 15મા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા ત્રિવેદી અરવિંદ કુમારના હસ્તે યુજી 2019-24 અને પીજી 2023-24ની બેચના 286 વિદ્યાર્થીઓને કાયદાની વિવિધ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જેમાંથી 16 પીએચડી વિદ્વાનો, 85 એલએલએમ અનુસ્નાતકો, ગાંધીનગર કેમ્પસમાં 67 અને સિલવાસા કેમ્પસમાં 18 વિદ્યાર્થીઓ અને અંડર ગ્રેજ્યુએશન એલએલબી ઓનર્સ પ્રોગ્રામના 185 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દીક્ષાંત સમારોહના ભાગરૂપે કાયદાકીય શિક્ષણના વિવિધ ક્ષેત્રોમાં તેજસ્વી વિદ્યાર્થીઓના અસાધારણ શૈક્ષિક પ્રદર્શન અને યોગદાનને બિરદાવવા અંડર ગ્રેજ્યુએશન અને અનુસ્નાતક કાર્યક્રમોમાં કુલ 38 સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં વર્ષ 2025માં પાંચ નવી સુવર્ણચંદ્રક શ્રેણીઓ ઉમેરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી શૈક્ષણિક વ્યાપ વધુ વિસ્તૃત કરશે. આ ઉપરાંત સહાયની સાથે પ્રોત્સાહન પૂરું પાડવા શૈક્ષણિક વર્ષ 2022-23, 2023-24 અને 23 તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્યુશન ફી વળતર રૂપમાં 35 GNLU શિક્ષણવૃત્તિઓ પણ એનાયત કરવામાં આવી છે. આ દીક્ષાંત સમારોહમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા એમ ત્રિવેદી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડતા જણાવ્યું કે કાયદાનો અભ્યાસ ડિગ્રીઓ સાથે પૂર્ણ નથી થતો. આપણી ડિગ્રી કોઈ અંતિમ રેખા નથી, પરંતુ આજના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. વ્યવસાયિક ક્ષેત્રમાં શ્રેષ્ઠતા ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે આપ આપના કાર્યો પ્રત્યે પ્રામાણિકતા રહેશો. તેમણે વધુમાં જણાવ્યું કે શોર્ટકટ ખૂબ ફાયદા લાગશે અને તેનું દબાણ તમારી માન્યતાઓને પડકારી શકે છે, પરંતુ આવા સમયે તમારી પ્રમાણિકતા ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના જજ અરવિંદ કુમાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું, આપ સૌ ભવિષ્યમાં કોર્ટરૂમ, બોર્ડરૂમમાં પ્રવેશ કરશો ત્યારે આ ફક્ત આપનું દીક્ષાંત સમારંભ નહીં, પરંતુ ભવિષ્યમાં ન્યાયના રક્ષક બની સત્યની સેવા કરવાનું અવસર પ્રદાન કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે દુનિયાને માત્ર તેજસ્વી નહીં, પરંતુ નૈતિક વકીલોની જરૂર છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના ડિરેક્ટર પ્રોફેસર એસ શાંતાકુમારે યુનિવર્સિટીનો વાર્ષિક અહેવાલ જાહેર કરતા સ્નાતક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સમારોહમાં GNLU રજિસ્ટ્રાર ડોક્ટર નીતિન મલિક સહિત ન્યાયાધીશ સી કે ઠક્કર, ભૂતપૂર્વ ન્યાયાધીશ, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા પૂર્વ જજ આર વેંકટરામણી, ભારતના લેફ્ટનન્ટ એટર્ની જનરલ ન્યાયાધીશ ઇલેશ જસવંતરાય વોરા, ગુજરાત હાઈકોર્ટના કમલ બી ત્રિવેદી, લેફ્ટનન્ટ એડવોકેટ જનરલ, ગુજરાત રાજ્ય, ગુજરાત હાઈકોર્ટ જ્યોતિન્દ્ર જેઠાલાલ પટેલ, અધ્યક્ષ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત પી એમ રાવલ, સચિવ, અને આરએલએ, કાનૂની વિભાગ, ગુજરાત સરકાર, શ્રીમતી ધર્મિષ્ઠા રાવલ, advocate, Gujarat high court, Shrimati Manisha Lavkumar Shah, senior advocate, Gujarat high court, Asim Pandya, senior advocate, Gujarat high court, professional R Venkat Ram, ભૂતપૂર્વ Vice Chancellor, National Law School of India University, Bangalore સહિત એકેડમિક કાઉન્સિલના સભ્યો, અધ્યાપકો તેમજ વિદ્યાર્થીઓના પરિવારજનો હાજર રહ્યા. અહેવાલ, Maa News, ગાંધીનગર.